આયા હે સો જાએગા. અને રાજા રંક ફકીર એ કંઈક સિંહાસન છોડ ચલે, અને કંઈક પડી એ જંજીર જી, કંઈક પેર પડી જંજીર. જે આવ્યા એ તો એને જવાનું જ છે. કેટલા ગયા, કેટલા તૈયાર બેઠા છે. ઘણાના પગમાં હજી સાંકળ બાંધેલી છે, તૈયાર બેઠા. સાંકળ એટલે પેર પડી જંજીર એટલે તૈયાર બેઠા છે જવા માટે. હિકડા હલ્યા ને બ્યા હલંદા ને ત્ર્યા ભરીએ વેઠા ભાર. કચ્છના કબીર મેકણ દાદા કહે છે કચ્છીમાં, હિકડા હલ્યા અને બ્યા હલંદા અને ત્ર્યા ભરીએ વેઠા ભાર. હે ડાડો મેકરણ ચે એ પાબી એ ઉન જે લગાર જી એ જીનામ જીનામ. એક ગયા, એકડા હાલ્યા ને બે હલંદા, તૈયાર બેઠા, જે વાત થઈ એ હાલ્યા. અને આપણે પણ એમની પાછળ લગાર એટલે એની પાછળ પાછળ તૈયાર બેઠા છે જવા માટે. પછી જે દાદા મેકરણ જ કહે છે પાછો કચ્છી, જાવના જીયાણ મેં તકરિયા સગે મળે કે સડ. હે ડાડો મેકરણ ચે આવ ત્રડી ત્રડીને મોસે પણ એ ઓની જો કારો ડને અડા, એ ઓની જો કારો ડને હડ. એમ કે છે જ્યાં એટલે મસાણ, શમશાન, જ્યાં હું ગયો એ શમશાનના ખૂણે ઊભીને વા રાડો પાડી. મારા જે સગાવાલાઓ ગયા હતા, એ ફલા નામથી, એ ફલાણા તું ક્યાં છો, ઢીકડા તું ક્યાં છો, એ હું અહીંયા મેકરણ તારો આ સગો અહીંયા ઊભો છું. એ મારા વાલાઓ શું વાત કરું. મેકરણ દાદા કહે છે એ લોકોના હાડકાએ પણ એમને કીધું કે મેકરણ અહીંયા આવો, અહીંયા અમે અહીંયા બેઠા સૂતા છીએ. હાડકાઓએ પણ એમ મેં કેટલી રાડ પાડી, મેકરણ દાદા કહે છે, પણ હાડકાએ પણ હોકારો ન દીધો. ક્યાંથી દે મારા વાલા, તો ગયા, પૂરા થઈ ગયા. માટે વાણી કે છે ફરી કબીર સાહેબ, ખાક મેં ખપ જાના રે બંદા, हाँ माटी से मिल जाना, मत करो अभिमान, एक दिन पवन से उड़ जाना, माटी से मिल जाना। ખાક મેં ખપ જાના, એ રાખ ભેગો તું રાખ થઈ જઈશ અને પવનથી ઉડી જઈશ, હવાથી આમ ઉડી જઈશ. માટે મુખ્ય વાત શું કે છે? શું કે છે? જો કે ઘણા એમ કે છે કે થોડા કરો અભિમાન. મારા બ્રહ્મલીન બાપુશ્રી ના પાડી દીધી, દામજી બાપુ, થોડા અભી અભિમાન શું કામ, થોડા કરો ને એમ ગાય છે ઘણા વર્ષોથી ગાય છે, પણ ના, અમારા બાપુશ્રી ના પાડી, એમ નહીં બોલવાનું, એ નહીં ગાવાનું. તો મત કરો ને અભિમાન, એક દિન એ પવન સે ઉડ. મત કરો અભી, કરો જ નહીં અભિમાન થોડો પણ શું કામ? નાય રાઈ જેવડો પણ અભિમાન સારું નહીં. બાપુજીએ ના પાડી, મત કરો અભિમાન. બે કણ ક્ષમા કરજો, હવે તો અમારા કચ્છના કબીર છે, કબીર સાહેબ કહે છે. હવે માટે અભિમાન નહીં કરવાનું, હું જ છું એ હું પણ મૂકી દેવાનું, તુંય તું કરવાનું, હું ને તું, એને ભજવાનું, એના વખાણ કરવાનું. પછી શું કે છે સાંભળો. માટી ચૂન ચૂન મહેલ બનાયા, મૂર્ખો કે ઘર મેરા, ના ઘર તેરા ના ઘર મેરા, ચિડિયા રેન બસેરા, ચિડિયા રેન બસેરા. સાંભળો, માટી ચૂન ચૂન મહેલ બનાયા, મહેલ મકાન બંગલા મેળી મોલાતું બનાવે છે જે અત્યારે કરોડોના વળી લ્યો, એ તમે કરોડોના બનાવો કે જે બી સિમેન્ટ, માટી એટલે સિમેન્ટ, રેતી, પાણા, બ્લોક જે હોય તેનાથી બનાવ્યા. માટી ચૂન ચૂન મહેલ બનાવે. મહેલ એટલે પેલે રાજા મહારાજાઓની વાતો પણ વાણી, આ તો આપણે અત્યારે પણ લાગુ, આ બંગલાઓ બનાવે કરોડોના. લ્યો હેલા મુઆ, એ એ તને તું જાઈશ ત્યારે એક તો જે દફનાવતો એની વાત થાય છે, તને કેટલી જગ્યા જોશે જમીન? હે, કેટલી? ત્રણ બાય છ ફૂટ. અમિતાભ બચ્ચન જેવો લાંબો હશે તો છ ફૂટ, સવા છ ફૂટ, બરાબર ને? એટલી જ ને? તો પછી કરોડોનો શું કામ ધુવાડો કરસ? કોઈ ગરીબોને બનાવી દે ને મુવા, હે? અને તું જેમાં રે આખા મેલમાં તું તો બંગલા જેવો મેળી મોલા તું રહી ન શકે, આખું ભોગવી નહીં શકે. તને જીવો કે એક જ રૂમ ને તારો તો આજે દસ બાય દસ નો કે દસ બાય પંદર કે વીસ જે હોય તે એટલો જ ને. મેળી મોલા તું આવડી મોટી, ઓહો, માટી ચુન ચુન મેલ બનાયા, મૂર્ખો ગએ ઘર મેરા. હેલા તું તો પણ એમાં ભાડુતી મકાન તારો, એ ભાડુતી મકાન, ભાડું તો છો. આ તારા મેલ મોલા તું મેળીઓ કરોડોના બંગલા એ ભાડુઆત છો. જેમ આપણે કેમ ભાડે આપીએ એમ. હા, એ ક્યારે આમાંથી આલ્યો જઈશ તો ખબર નહીં પડે. ભાડુતી મકાન તારો એ કલેવર થાય છે રે, એને ઓળખ, આ તારા કાંઈ કામ ન આવે. ચીડિયા રેન બસેરા, જેમ આપણે ચકલીઓ ક્યારેક અહીંયા રેન, ક્યારેક ઉવા માળો, ક્યારેક એમ, એ ચીડિયા રેન બસેરા છે. એ ચીડિયાનું, એ પક્ષીઓનું એ રેન બસેરા છે. બસ એટલું. તું એવો જ ભૂલી ન પર, ભૂલતો ન પર અભિમાનમાં હોજ છો. જો તારે કરોડોનો બંગલો, તમારી ગાડી, રૂપાળી બાયડી, એ તમે જુઓ તો ખરા એવડો મને તો એ એ રેવા દે, રેવા દે. એ ક્યારે આ બધું તને મૂકીને તારે ઓલા તેડા આવશે ને હાલો જઈશ ખબર નહીં પડે. તો તો હવે સાંભળો, વરી કેટલા તો મારા વાલા એ એક હાથ, બીજો હાથ, ત્રીજો હાથ, ખબર નહીં શું ને શું પહેરે. અહીંયા અહીંયા માણાઓ પણ બાઈ બાઈઓ તો પહેરે, પણ માણાઓ પણ અહીંયા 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 અહીં. હવે કાનમાં પહેરે, પેલે રાજા મહારાજા પહેરતા હતા, એ હવે જે હોય તે વિચાર. દસે દસ આંગળીઓમાં વીંટીઓ, એવડો સોનું, ઘણા તો ડાયમંડની વીંટીઓ, ડાયમંડના હાર, ઓહો મોતી, ઓહો, ભલે પહેરો ભલે પહેરો, આખર જવાનું છે મૂકીને, લઈ કાંઈ નથી જવાનું. હા, સોના રે પહેરો, એ રૂપાર પહેરો, પહેરો હીર લાયા ચા, વારે વારે મોતીડા પહેરો, તો એ મરણ કેરિયાસા. શું કીધું? તો એ મરણ કેરિયાસા.
સોના પહેરો, રૂપો એટલે ચાંદી પહેરો, અને ભલે તમે ડાયમંડ હીરા પહેરો ને સાચા મોતી પહેરો, એ મારા વાલા, એ મુઆઓ જાવું છે, આખર તો મરવું છે, કાંઈ નથી લઈ જવું. અમારા અમારામાં અમારા જે વિધિ હોય દફનની આમ દાટે છે એમાં પહેલે ત્યાં પણ મુખ દર્શન કરાવે એમને, એમ કપડું જે હોય ને લાશને ઓઢેલો એ જે મોં પડ્યો હોય કે મુઈ પડી હોય ને મોઢું બતાવે આપણે, ભાઈ એ ભાઈ મોટા મુખના દર્શન કરી લેજો, કરી લે બધા દર્શન. પછી દર્શન કરે ને એટલે કોકનું મોઢું ખુલ્લું હોય, આમ વાત ફાટેલો હોય, કોઈકનો જરા બંધ હોય કે આમ દાંત દેખાતો, એવું બધું જે હોય તે. તો મારા વાલા એમાં એક રૂપિયો કે જે બી પાંચ રૂપિયા બે રૂપિયા જે હોય તે સિક્કો અમારો જે બ્રાહ્મણ હોય એ વિધિ કરતા હોય ને ઈ ઈ ઓલી જે પડ્યો હોય ને મળદો મળદો એના ઉપર એ એ દાંતમાં ખાલી ઠક ઠક કરે, આમ ઠકાવી ને આપણે એમ થાય કે એની હારે અંદર રાખી દેશે કે ના ના એ નહીં લેવા દેવાનો સિક્કો પણ, તો એ ધોઈને ખિસ્સામાં રાખી. વિચાર કરો, સિક્કો પણ તમારી હારે નહીં હાલે તો મુઆ આ સોના ચાંદી હીરા ને ક્યાં તારી હારે હાલશે, એ એ ઝટી લેશે. અમારા બ્રહ્મલીન કુલગુરુ અમારા સદગુરુ ધનજીરામ બાપુ એમ કહેતા હતા એમના એક સત્સંગ પ્રવચનમાં, અમૃત વચન અમૃત વાણીમાં શું કીધું ખબર છે? એ સિક્કોને જે ઠક ઠક આવે છે લઈ લેજે ને, શું કે છે ઈ મરદાને, ઈ મરી ગયો ને કે મરી ગઈ એને લે ખા ખા ઠકાવીને પાછું લે લે ખા ખા, આખી જિંદગી હાય હોય કરીને ખાધું, લે ખા લે હજી ખા ખા. ભાઈ સંતોની વાણી છે, વચનો છે. આ હા હા સંતોના વચન તોય આપણે જાગતા નથી, એની પાછળ આ મુઆ પડ્યા છીએ. અત્યારે તો બસ આ અત્યારના સમયમાં ઓ સોનું લાવો, આ પહેરું તે પહેરું, ચાંદી પહેરું, ચાંદી બાંદી બધું ઉતારી લેશે, કાંઈ નહીં. મેં તમને પેલે વાત એક સંભળાવી છે, અમારે પરિવારમાં એક ડોશીમાં ગુજરી ગયા હતા એની પર તો બધું ઉતારી લેશે, કાંઈ પણ શરીરમાં રહેવા નહીં દે. આ તારા કપડાં પણ એ કોક બદલાવી આપે, કરે, સ્નાન કરાવે, પછી એ બધું ઓઢાડી દે.
લાલ ને ધોરું કપડું તને કફનમાં દેશે, બસ એ તારી હારે હાલશે, બીજું કાંઈ તારું હારે નહીં હાલે. માટે પછી હવે સાંભળો, અત્યારે તો કેવા કેવા ફેશનના કપડાઓ નીકળી પડ્યા, ડ્રેસો, એસ્કટ બીડીઓ, ટાઈટ જીન્સો, તો ટી શર્ટો, ઓલા ઓલા પેલા પેલે સાદા પેન્ટ શર્ટ ને એ બધા, એ બધું વયું, એ બધું હવે તો ફેશન, ટાઈટ જીન્સો, ખબર નહીં કેવા કેવા કપડાના નામ નીકળી પડ્યા, એ જાડા એવા પાતળા, ખબર નહીં કેવા કેવા, પછી વેલ્વેટ મખમલના કેવા સંતારાવાળા, ચમકવાળા, હીરા ડાયમંડ લાગેલા એક એક સાડી પાંચ પાંચ દસ દસ પચીસ હજારની, ભાઈ લાખો રૂપિયાના કપડાઓ, સાડી કપ એવા મોંઘા મોંઘા કપડાઓ. તો તો ભલે કે એમ કબીર સાહેબ કે છે પહેરો ને, પણ સાંભળો, ઝીણા રે પહેરો એ જાડા રે પહેરો, પહેરો મખમલ આચા, રૂપિયે ગજ ગજ વસ્તુ રે પહેરો, તોય મારણ કેરી આશા, તોય મારણ કેરી આશા. શું કીધું? ઝીણા પહેરો કે જાડા પહેરો ને પહેરો વેલ્વેટ મખમલ સાચા, આને ગમે એટલા રૂપિયાની મોંઘી વસ્તુ પહેરો, ગજ ગજ એટલે એમ ઢગલા રૂપિયાની તમે ગમે એટલી મોંઘી વસ્તુ પહેરો, કપડાં પહેરો, પણ તોય મરણ કેરી આશા, મરવું તો છે ને જાવું તો છે, આ કાંઈ ભેગું નહીં હાલે, એ યાદ રાખજો. આ પહેરીને જે છકીને જાનારા, પહેરીને જે અભિમાન કરનારા, મારા જેવો કોઈ નહીં, મારા જેવી કોઈ નહીં, ફક્ત પુરુષો માટે નથી, સ્ત્રીઓ મહિલાઓ માટે પણ છે. ફેશનમાંથી ઉતરી જાઓ. હા, એ બી ગયા. પછી હવે કે છે, હવે પરિવારની કુટુંબની વાત. માતા તારી જન્મ રૂવે ને બેની રૂવે બાર માસા, ઘરની ત્રિયા તેર દિન રૂવે કરે પારકી આશા. શું કીધું? માતા તારી જન્મ રૂવે, બેની રૂવે બાર માસ, મા તારી જમાર રો, જમાર એટલે આખી જન્મારો રોયા કરે, મારો દીકરો હતો, મારો દીકરો, પછી દીકરો દીકરી જે હોય તે, આ તો મારો લાલો હતો, મારો વાલો હતો, મારો લાડલો હતો, મારો દુલારો જેવો હતો, તે માય તો ગયો.
એ બાર મહિના ચાલુ જ પડ્યું, મને રોય જ કરે, યાદ કરે વળી રોય. એ છે અમારી એક બે ત્રણ બાઈઓ એવી છે, એને આપણે જોઈ જરા કે તો રોવા જ માંડે, ભલે એને વર્ષો થઈ ગયા રોવા જ માંડે. હા, પછી બેન બેની રૂવે બારમાં જ્યારે રક્ષાબંધન આવે, રાખડી પૂનમ આવે ત્યારે મારો ભૈલો હતો, મારો વીરો હતો, મારો ફલાણો, મારા મારો લાડલો, મારો વીરો. બાર મહિને રક્ષાબંધન આવે ત્યારે વીરાને યાદ કરે, ભાઈને યાદ કરે, ભૈલો મારો ભૈલો, એ ભૈલો ગયો ગયો. પછી ઘરની ત્રિયા, ઓહો, જેમાં મુવા પડે, જો પરણેલા હોય એના માટે વાત છે, મુવા પડ્યા હતા. હે જે બાયડી માટે તમે ઘણા એવા અત્યારે ઘર પરિવાર એવા છે છોરાઓ, સુપુત્રો નહીં કુપુત્રો કુપાત્રો છે એવા, બે ચાર મહિના થાય ન થાય ને ઓલી આવેલી ગઈકાલે આવેલી બાયડી એના કીધે જે જન્મ દેનારી માત પિતાઓને લાત મારીને મૂકી દે હાલ્યા જાય છે. અને એના જો અંદર ભેગા રહેતા હોય સાથે તો પણ મારા વાલાઓ એને ખાવા પીવાનો સમય ઉપર ન આપતા હોય, ઈ બાયડી જે જેના પાછળ તમે તમારા માત પિતાને મૂક્યું, તમે એમને દુઃખ દીધા, એના કીધેથી તમે એના જે એ બાયડી, એ ત્રિયા એટલે શબ્દ સંસ્કૃત છે, ત્રિયા કે પત્ની, તું ગઈ જયો ને ગયો જઈશ ને એ મારા વાલા તેરમું પૂરું થશે ને પારકી આશાઓ કરશે, ચાર ચોટલાઓ ભેગા બેસી એ મુઈ આમ થયું ને મુઈ તેમ થયું ને એ મુઈ આ વાત હતી ને તે વાત, ઓલો આમ છે ને ઓલી તેમ છે ને ફલાણા, એવા બધી વાતો. અને એમ કે છે ને ઘણા તો આમ કદાચ ઉંમર નાની હોય બિચારી, એવી નાની ઉંમરમાં એ વયો ગયો હોય વાળો, તો પછી ઘણા બીજે ઘર કરી લે છે એવા એવી. એટલે તેરમા દિવસની વાટ જોતી હોય ઘણી, ઓલો ગયો એ તો ગયો, હું તું મારી થોડી જીવન જિંદગી બગાડીશ, એ બીજા ઘણા પડ્યા એવી એવી વિચારધારાવાળી સુલક્ષણીની કુલક્ષણીઓ પડી છે ઘણી એવી છે. ભાઈ જવાનીમાં જેનો ભરથાર ચાલી ગયો હોય પતિ, અને એ છોકરાઓ જો એ હોય ભગવાને દીધા હોય તો ભાઈઓ એને પાલન પોષણ મોટા કરવામાં એ મા, એ બિચારી બેન, એ મહિલા, એ દીકરી એનું જીવન કાઢી લે. અમે કેટલી ઘણી બધી, એટલી બધી ઘણી વિશેષ એવી છે આ એવી સેવા કરનારી, છોકરાઓનું પાલન પોષણ એક જ પતિના ઓલા ઉપર ચાલનારી ઘણી છે. પ્રણામ નમન મારે એવી બહેનોને. પ્રભુ ઈશ્વર કોઈનું ઓલું ભરથાર ન ઓલું જલ્દી ઓલું કરે.
સૌને અખંડ સૌભાગ્યવતી રાખે, મારી એ જ પ્રાર્થના. વાણીની વાત છે, ભજનમાં આવ્યું એટલે કબીર સાહેબ કહે છે. હવે કબીર સાહેબ કહે છે, એક દિન જીવો, દો દિન જીવો, જીવો વરસ સો પચાસા. કહેત કબીરા સુનો મેરે સાધુ, અંતે મરણ કેરી આશા, અંતે મરણ કેરી આશા આશા. खाक में खाप जाना रे बंदा, माटी से मिल जाना. मत करो ने अभिमान, एक दिन पवन से उड़ जाना, माटी से मिल जाना. છેલ્લે કે છે કબીર સાહેબ, એક દિન જીવો, દો દિન જીવો, જીવો વર્ષ સો પચાસા. કેત કબીરા સુનો મેરે સાધુ, અંતે મરણ કેરી આશા. તમે એક દિવસ જીવો, બે દિવસ જીવો, પચાસ અને સો વર્ષ જીવો, સવા સો વર્ષ જીવો, જે જીવો તે, પણ આખર મરણની આશા તો છે, છે ને છે. જાવું છે એ નક્કી છે, જાવું છે એ નક્કી છે, જાવું છે એ નક્કી છે. મરણ કેરી આશા, ગમે એટલા વર્ષ જીવો, જવું. બોલીએ સદગુરુ ભગવાન કી જય, આજ કે આનંદ કી જય. હરિ ઓમ શાંતિ શાંતિ શાંતિ. જય શ્રી રામ. હરિ હરિ શ્રી રામ, હરે કૃષ્ણ. એ મોરારી, એ નાથ નારાયણ વાસુદેવા, એ સદગુરુ.